ભાજપે 182 બેઠકોમાંથી 156 બેઠકો જીતી ને કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના દાયકાઓ જૂના રેકોર્ડ તોડી નાખ્યા હતા. આ ચૂંટણીમાં congress માત્ર 17 સીટો પર જ ઘટી ગઈ હતી. નવા વર્ષની શરૂઆતમાં કોંગ્રેસના બે ધારાસભ્યો ચિરાગ પટેલ અને સીજે ચાવડા વિધાનસભાની સદસ્યતા બાદ પાર્ટી છોડી દીધી હોવાના આઘાતમાંથી congress હજુ બહાર નીકળી નથી. રાજ્ય વિધાનસભા કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા ઘટીને હવે 15 થઈ ગઈ છે. અયોધ્યામાં રામ મંદિર નિર્માણનું વચન પૂર્ણ કર્યા બાદ ભાજપ રાજ્યમાં ચૂંટણી મોડમાં છે. ચૂંટણીની જાહેરાત અને ઉમેદવારોની પસંદગી પહેલાં જ પાર્ટીએ ચૂંટણી કાર્યાલયો ખોલી દીધા છે. આ બધા વચ્ચે રાજકીય વર્તુળમાં ચર્ચા છે કે rahulgandhiની મુલાકાત પહેલા કોંગ્રેસના ઘણા ધારાસભ્યો અને નેતાઓ પાર્ટી છોડી શકે છે, જેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાનું નામ પણ ચર્ચામાં સામેલ છે. જોકે મોઢવાડિયા વારંવાર તે ચર્ચાઓને નકારી રહ્યા છે, જેમાં તેમના ભાજપમાં જોડાવાની વાતો ચાલી રહી છે. રાજકીય વર્તુળમાં ચર્ચા છે કે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને ત્યાં રામ લલ્લાના અભિષેક બાદ ભાજપ કોંગ્રેસના નારાજ નેતાઓ માટે ખાસ રણનીતિ પર કામ કરી રહી છે. અન્ય પક્ષોમાંથી પાર્ટીમાં જોડાવા આવતા નેતાઓ માટે પાર્ટીએ પ્રદેશ કાર્યાલયમાં એક પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. આ મંચ પર બે વખત 1-1 હજાર નેતાઓ અને કાર્યકરોએ ભગવો પહેર્યો હતો. કોંગ્રેસમાંથી નેતાઓ ભાજપમાં જોડાઈ શકે તેવી રાજકીય વર્તુળોમાં ચર્ચા છે. તેમાં અર્જુન મોઢવાડિયા, બાબુ બેજા, લલિત વસોયા, અમરીશ ડેર, ભીખા જોશી, વિમલ ચુડાસમા, બલદેવજી ઠાકોર, રઘુ દેસાઈ સહિત ahmedabad શહેર congress પ્રમુખ હિંમતસિંહ પટેલના નામ સામેલ છે. એવી ચર્ચા છે કે rahulgandhiના પ્રવાસ પહેલા ભાજપે રાજ્યમાં રાજકીય ભૂકંપ લાવવાની તૈયારી કરી લીધી છે. રાજકીય વર્તુળમાં ચાલી રહેલી ચર્ચા મુજબ ભાજપે વિપક્ષી નેતાઓને પાર્ટીમાં સામેલ કરવાની યોજના બનાવી છે. તો જે રીતે congress પ્રદેશ કોંગ્રેસમાં જે રીતે અત્યારે ડામાડોળ સ્થિતિ છે, rahulgandhiની ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી ચાલુ થઈ છે અને અત્યારે પશ્ચિમ બંગાળમાં અત્યારે વિરામ છે, 29 તારીખથી પુનઃ શરૂ થવાની છે. ત્યારે ગુજરાતમાં આ યાત્રા પહોંચે તે પહેલાં ગુજરાત congress આખી ખાલી થઈ જાય તેવા સંકટો છવાયા છે, સંકટોના વાદળો છવાયા છે. કારણ કે જે પ્રકારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેવાનો ઇનકાર કર્યા બાદ અને બહિષ્કાર કર્યા બાદ હાઈકમાન્ડના નિર્ણયને સામે કોંગ્રેસના ઘણા નેતાઓ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઘણા નેતાઓ નારાજગી વ્યક્ત કરી હતી અને તેમાં વરિષ્ઠ નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા પણ સામેલ છે. આ ઉપરાંત ઘણા બીજા ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યો અને નેતાઓ છે કે જે ગમે તે ઘડીએ congress છોડીને, કોંગ્રેસનો હાથનો સાથ છોડીને ભાજપમાં જોડાઈને રામ રામ કરી શકે છે ભાજપને. અને આ પ્રકારની અટકળો વહેતી થઈ છે ત્યારે ચોક્કસ આવનારા સમયમાં ભાજપ ગુજરાતમાં rahulgandhiની યાત્રા પ્રવેશે તે પહેલા મોટો રાજકીય ભૂકંપ લાવવાની તૈયારીમાં છે. તે ભાજપ મોટો રાજકીય ભૂકંપ લાવવાની તૈયારી કરી રહ્યું છે અને જે પ્રકારે અહેવાલો સાંપડી રહ્યા છે, congress આખું ખાલી થઈ જાય છે. એક બાજુ ભાજપ ઇલેક્શન મોડમાં આવી ગયું છે, ઉમેદવારોની પસંદગી, ઉમેદવારોના નામની જાહેરાત થાય એ પહેલાં જ ભાજપે 26 લોકસભા બેઠકો માટેના પોતાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરી દીધું છે અને સાથે સાથે 23 રાજ્યોમાં પ્રભારી અને સહપ્રભારીની પણ નિમણૂક કરી દીધી. જ્યારે congress ભારત જોડો ન્યાયયાત્રા rahulgandhiની છે તેની પાછળ પાછળ દોડી રહ્યું છે. ઇલેક્શન મોડમાં ક્યાંય જોવા મળતું નથી. ઇન્ડી ગઠબંધન વેરવિખેર થવાની તૈયારીમાં છે, કારણ કે બિહારમાં જે પ્રકારનું રાજકારણ ગરમાયું છે અને તખ્તાપલટ થવાનો છે આજે, ત્યારે ચોક્કસ ઇન્ડી ગઠબંધન નામશેષ થઈ જશે. ઇન્ડી ગઠબંધનનું બાળ મૃત્યુ થવાની તૈયારીમાં છે, કારણ કે નીતિશ કુમાર જે પોતે સૂત્રધાર હતા ઇન્ડી ગઠબંધન તૈયાર કરવામાં, તિનકા તિનકા ભેગા કરીને તમામે તમામ વિપક્ષોને ભેગા કર્યા હતા, એક છત નીચે લાવ્યા હતા, એ જ સૂત્રધાર ગઠબંધન છોડીને ભાજપના નેતૃત્વ હેઠળના એનડીએમાં સામેલ થઈ ગયા છે અને ગમે તે ઘડીએ, ટૂંક સમયમાં ગમે તે ઘડીએ બિહારના મુખ્યમંત્રી પદેથી નીતિશ કુમાર રાજીનામું આપી દેશે અને બપોર થતાં નવમી વખત એનડીએ સાથેના ગઠબંધનમાં સરકાર રચવાનો દાવો કરી દેશે અને સાથે સાથે શપથ પણ લઈ લેશે તેવી શક્યતા દેખાઈ રહી છે.